નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara વેપાર વિકાસ એસોસિએશન નાના વેપારીઓની મદદ માટે આગળ આવ્યું. રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ત્યારબાદ Gujarat ભરમાં તમામ નગરપાલિકા અને મહાનગરપાલિકા એક્શન મોડમાં આવ્યું અને ફાયર સેફટીના સાધનોની ચકાસણી કરીને જ્યાં ફાયર સેફટીના સાધનોનો અભાવ જણાય તેવા તમામ સ્થળો પર સીલ મારવાની પ્રક્રિયા શરૂ થઈ. વાત કરીશું Vadodara શહેરની, તો જ્યાં પણ આ તપાસણી શરૂ થઈ અને તેવામાં સરદાર ભવનના ખાંચામાં નાના નાના વેપારીઓને, એમની નાની મોટી દુકાનોને નોટિસ આપ્યા વગર સીલ કરવામાં આવી. પ્લાયવુડ અને લાકડાની સોમિલોને સીલ કરવામાં આવી, જે અંગે વેપારીઓની તાત્કાલિક મિટિંગનું આયોજન થયું. આ અંગે મિટિંગ દરમિયાન ભારતીય જનતા પાર્ટી Vadodara શહેરના શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ દ્વારા મધ્યસ્થી માટેની વાત કરી. તેમણે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા Vadodara મહાનગર સેવા સદનના કમિશનર દિલીપ રાણા સાહેબ સાથે વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના પદાધિકારીઓની મિટિંગનું આયોજન કર્યું અને જે અંતર્ગત Vadodara ના મ્યુનિસિપલ કમિશનર અને ચીફ ફાયર ઓફિસર તેમજ વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના પદાધિકારીઓની મિટિંગ મળી, જેમાં તેઓની રજૂઆતને ધ્યાનમાં રાખતા અને નાના નાના વેપારીઓની જે પરિસ્થિતિ છે તેને ધ્યાનમાં રાખતા એક ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે. જેમણા તેઓએ જણાવ્યું છે કે સેવા સદનની એક અલગ ગાઈડલાઈન નાના વેપારીઓ માટે બનાવવામાં આવશે. નાના વેપારીઓને વધુ તકલીફ ન પડે એ માટે એક પ્લાનિંગ કરવામાં આવશે. ખાસ ત્વરિત નિર્ણય લેવા માટે ડોક્ટર વિજયભાઈ શાહ અને કમિશનર, મ્યુનિસિપલ જે કમિશનર છે દિલીપભાઈ રાણા, તેઓ દ્વારા આ એક નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત વડોદરા વેપાર વિકાસ એસોસિએશન દ્વારા તેમનો આભાર માનવામાં આવ્યો.